હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, કુંવારથી નાથાભાઈ બોલું સાહેબ. કાલ આવ્યા હતા જોવા.
હા, કેમ છું?
આપણે ઓલા પુલનું આવ્યું હતું ને?
હા, વિડીયો વાયરલ કર્યો તો એ નાથાભાઈ બોલો ને.
હવે હા, એ કાલ આવ્યા જોવા, બરાબર. કાલ જોઈને ગયા તે કે ઓનારામ બનાવી આવ્યું.
ક્યારે?
ઓનારામાં.
તમારું નામ શું છે?
મારું નામ નાથાભાઈ.
આખું નામ?
નાથાભાઈ મોતીભાઈ જાદવ.
જાદવ. ક્યાં ગામથી?
કુંવાર જ.
કુવારડા.
હોવે.
હા, ઓલા સાહેબને આપણે અધિકારીને ફોન કર્યો હતો તમે અહીંયા?
હવે આવી જાય છે.
એ અધિકારી આવી ગયા ને?
હવે કાલ આવી ગયા.
તમારે તકલીફ પ્રોબ્લેમ શું હતો?
આપણે બીજા ભાગમાં ત્યાં સાધન જાય એવું નહોતું સાહેબ.
હા, એટલે કે તકલીફ કે કઈ રીતનું હતું પહેલાથી સરખું કયો.
એટલે આપણે કેનાલ આવી ને, ખેતરમાં, એટલે બે ભાગ થઈ ગયેલા હતા.
હા, બરોબર. વચમાં કેનાલ નીકળી હતી.
એ હોય, વચમાં કેનાલ નીકળી એટલે બીજા ભાગમાં વાવેતર કરવા જાય એવું માર્ગ નહોતો આપણે સાહેબ.
બરોબર
એટલે એ કાલ આવી અને જોઈ ગયા કે તમે કોઈ અહીંયા પુલ બનાવી આવ્યું.
બરોબર. આપણે આ વિડીયો વાયરલ થયો એના માધ્યમથી તમારું કામ થઈ ગયું ને?
હવે થઈ ગયું સાહેબ હો.
હા, એટલે વિડીયો મેં મૂક્યો તો અધિકારીની ઉપર મેં જાણ કરી હતી.
હવે તમે જાણ કરી સારું કર્યું સાહેબ.
હા, પણ એ તમે મને કીધું હતું કે ઉપર મારે હાલવા ખેતી લાયક વાડી નથી, મને ખેતી કરવા જેવું નથી, મારે સાધન જ જાતું કઈ અંદર.
હવે એટલે તમે જે કીધું એ સારું કર્યું સાહેબ એમ.
હા, પણ એ જ હું તમને કહું છું ને, તો એ વિડીયો આપણે મૂકવો પડે ને કે તમારું કામ થઈ ગયું ને.
હવે થઈ ગયું સાહેબ.
હા, કે એમાં તમને તકલીફ શું હતી કે કેટલા વર્ષથી પડતર જમીન હતી?
એ આપણે કેનાલ આવી ને તે દીનું મેં વાયુ જ નહોતું કશું, બરાબર.
હા,
એ ભાગ એમનામાં જાય એવું હતું નહીં ને.
કેટલા વર્ષ હતું પડતર?
લગભગ 15 વર્ષ થવા આવ્યા કેનાલ આવી ને.
15-20 વર્ષ હતા.
હવે તારનું એમને પડ્યું જ હતું સાહેબ.
હા, અને પછી તમે મને ફોન કેટલા દિવસ પહેલા કર્યો હતો?
હા, તમને હમણાં જ ના કર્યો ફોન સાહેબ?
હા
લગભગ મહિનો નહીં થયો હોય
હા હા
ત્યાર તમને મેં કીધું, મેં સાહેબ આટલું મારું કામ કરો ને, કીધું મારે આ હેંડવાની તકલીફ હતી.
હા હા. એ ઓલા મેં અધિકારી આપણે જે ઓલા નિગમ વિભાગમાં નેર વિભાગમાં જે અધિકારી હતા
એ તમે હવે એ આવી ગયા.
આવી ગયા ને?
હવે કાલ થડ ઉપર આવીને જોઈને ગયા.
સરસ સરસ. જો કામ તમારું થઈ ગયું ને, બીજું
હાવ થઈ ગયું હો સાહેબ. ના પણ સાહેબ તમારે તમે કીધું ત્યારે થયું નહીં એમને, ક્યાં પડ્યું જ તું ને આટલા બધા.
હું લખી ગયા કાલ તમારું એ.
એ કે તમે કોઈ અહીંયા પુલ બનાવી દેવું. મેં કીધું આ વચ્ચે બનાવો ને.
હા,
એટલે એક બીજો ખેડૂત છે એ કીધું જાય ને હું એ જવું એમ બેને
સરસ સરસ. જો એવી નીતિ રાખવાની, બીજાને કામ લાગવા જોઈએ આપણે, સમજો ને, બીજાને ઉપયોગ કરો ને.
હોય. એટલે મેં કીધું આ ભાઈએ જઈ શકે એમ.
હા, એ ભાઈ જઈએ કે એને બિચારાને કામનું થાય ને તમારે કામનું થાય.
હા, એટલે
તમારી પડતર જમીન હતી, હવે તમે હાથી ખેત વિભાગ જે તમે સાધન હોય ખેતમાં જે મજૂરી જે કરવાની હોય, જે સાધન હોય તમે લઈ જઈ શકો અંદર.
હોય.
હા, એટલે તમારી ખેતી સફળતાપૂર્વક તમે પાક લઈ શકો.
હવે એને મેં સાહેબ આટલું મારું કામ કરો ને તમે.
હા,
થઈ ગયું હો સાહેબ.
ઓકે ઓકે, તમારો ફોટો બોટો નાખો કે તમારું કામ થઈ ગયું છે. સાગરભાઈ ઉપર અધિકારીને જાણ કરીને એના વીડિયાના માધ્યમથી તમારું કામ થઈ ગયું છે.
હવે હવે હમણાં હું નાનો છોકરો આવે ને એટલે મારો ફોટો પડાવીને તમને મોકલું હો.
કાંઈ કાંઈ વાંધો નહીં. અને વણ વાવજો હો, હવે ખેતી બેતી વાવીને બધું કમ્પ્લીટ કરજો.
એ સારું હો સાહેબ.
કેટલા વીઘા જમીન છે એ?
એ 4 વીઘા પડી છે.
4 વીઘા પડતર હતી ને, 15-20 વર્ષ હતા.
હોવે હા.
કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો તો હવે વાવજો ને ઉપજ લેજો ને તને અને સારું કામ કરજો હો.
એ સારું સાહેબ હો. એ હા સાહેબ હો.
પુનરતનું કામ કરજો, કાંઈક ધર્માદામાં પૈસા પૈસા ધર્માદાનું કામ કરજો હો.
એ હા. એ હો હો, ચોક્કસ ચોક્કસ હો.
ગાવુને નીણ પૂળો નાખજો ને એવું કામ કરજો.
હા, પોતે મેં તો નાખી જ હતી સાહેબ, એ મારે નતો ને તોય મેં ગાયન સાર નાખી હતી.
પણ તોય તમે એ સારું કામ કર્યું. અને તમે બીજા નંબરમાં શું છે, એમાંથી છે ને આપણે ગાવુને થોડુંક નીણ પૂળો નાખવાનો, એટલે જેથી કરીને છે ને આપણે એ તમને નતું થતું થઈ ગયું ને તમારું એમ.
હા, એ સારું. હા, થઈ ગયું હો સાહેબ.
ઓકે ઓકે, ફોટો બોટો નાખો હાલો તમારો આમાં.
એ હા, એ આમાં હું આ નાના છોકરો હોય ને એના આગળ જઈને નખાઈ દઉં હો.
હા, કાંઈ વાંધો નહીં.
મને આવડતું નહીં સાહેબ.
એ નર્મદા નર્મદા વીઘા ત્યાં સાહેબ કાંઈ બીજું નતું કીધું ને તમને કઈ?
ના, કશું નતું કીધું હો,
ઠીક ઠીક, સારું લ્યો.
કંઈ બોલ્યા નતા એ.
લખીને વૈયા ગયા.
હોય ખાલી એ ફોટા પાડી અને લખીને ગયા હે.
સરસ સરસ લ્યો.
એ હા.
ફોટો નાખો તમારો આમાં હાલો.